આ સાથે અન્ય સમાચારો પર પણ નજર કરીએ. સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં આજથી ફાગણી પૂનમ ઉત્સવનો હર્ષભેર પ્રારંભ થયો છે. ફાગણી પૂનમના લોકમેળામાં લાખો શ્રદ્ધાળુઓ ગુજરાતભરમાંથી ઉમટશે અને ડાકોર તરફના માર્ગો 'જય રણછોડ માખણ ચોર'ના નાદથી ગુંજી ઉઠશે. આજે સાંજે ઉત્થાપન બાદ આરતી બાદ ભગવાનની પરંપરાગત રીતે શોભાયાત્રા નગરના રાજમાર્ગો પર ફરશે અને ભક્તો અબીલ ગુલાલના છોડો ઉછાળી આ ઉત્સવના વધામણા કરશે. આ સમયે ડાકોરની ગલીઓ 'જય રણછોડ માખણ ચોર'ના નાદથી ગુંજી ઉઠશે. જોકે આજથી 4 વર્ષ પહેલા ગજરાજ પર ભગવાનની શાહી સવારી નીકળતી હતી, પરંતુ કોરોના કાળથી આ પ્રથા બંધ કરી દેવામાં આવી છે અને આ ઉત્સવ દરમિયાન વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી છે. સાથે જ ટેમ્પલ કમિટી દ્વારા પણ આવનારા ભક્તોને દર્શન કરવામાં કોઈ અગવડ ન પડે તે માટે દર્શનના સમયમાં પણ મોટા ફેરફાર કરવામાં આવ્યા છે અને આ સમગ્ર ફાગણ ઉત્સવને લઈ મંદિરને પુષ્પોથી અને રોશનીથી શણગારવામાં આવ્યું છે. વળી 5 દિવસના આ ફાગણ ઉત્સવમાં લોકમેળામાં લાખોની સંખ્યામાં ભક્તો આવતા હોય છે. તો જે રીતે હોળી આવી રહી છે તો ફાગણ ઉત્સવને લઈ અને ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો જય રણછોડ માખણ ચોરના નાદથી ડાકોરની ગલીઓ જે છે તે ગુંજી ઉઠશે અને અબીલ ગુલાલની છોડો ઉડાડવામાં આવશે. તો ભક્તો જે છે, શ્રદ્ધાળુઓ જે છે તે મંદિર પહોંચી રહ્યા છે. તો સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં આજથી ફાગણી પૂનમના ઉત્સવનો હર્ષભેર પ્રારંભ થઈ ચૂક્યો છે.